ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ, મોઢા ઉપર આંગળી. જો, આપણે છે ને ગુજરાતી મહીનાના નામ ગીત સાથે શીખવાના છે. કારતક, માગસર, આપણે બોલીએ જ ને? આવડે છે બધાને? ચાલો, બોલો જીએ પેલા. માગસર, પોષ, મહા, વૈશાખ, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. કારતકમાં ટાઢ આવી, માગસરમાં જામી, પોષ મહિને પતંગ લઈને ટાઢને ઉડાડી, મહા મહિનામાં મહાશિવરાત્રિ, જય મહાદેવ, જય મહાકાલ. ફાગણ મહિને હોળી આવી, રંગ ગુલાબી લાલ. ચૈત્ર મહિનો ગરમી લાવ્યો, વેકેશન વૈશાખ. જેઠ મહિને શાળા ખુલે, દફતર કેરો થાક. અષાઢ મહિને આંધી સાથે વાદળ વરસે ઝાઝા. શ્રાવણ મહિને સરોવર છલકે, શાકભાજી છે તાજા. ભાદરવાનો ભીંડો લોકો હોશે હોશે ખાય. આસો મહિને દિવાળીના ફટાકડા ફોડાય. દિવાળીમાં ફટાકડા ફોડીએ ને આપણે?